નમસ્કાર. પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત હેઠળ તાલીમ શરૂઆત કરવામાં આવી. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પીએમ વિશ્વકર્મા યોજના દેશમાં લાવી છે, ત્યારે Banaskantha જિલ્લામાં અનેક તાલીમ કેન્દ્રો શરૂઆત કરવામાં આવ્યા છે. ત્યારે લાખણી તાલુકામાં તાલીમ કેન્દ્ર શરૂઆત કરવામાં આવી, ત્યારે ત્રીજી બેન્ચનું તાલીમ પૂર્ણ કરવામાં આવી રહ્યું છે. આવેલા સુથાર સમાજના યુવાનો દ્વારા આઈટીઆઈ કોલેજનું લાકડામાંથી બિલ્ડિંગ ડિઝાઇન બનાવવામાં આવી હતી. તે ડિઝાઇન તથા સરસ્વતી માતાજીની છબી તેમજ સાફો પહેરાવી કોલેજના પ્રિન્સિપાલ એડી રાજપૂત તથા ટ્રેનર હસમુખભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. તાલીમ લેવામાં આવેલા મિત્રો દ્વારા અનેક કોલેજમાં પ્રિન્સિપાલ એડી રાજપૂત સાહેબે ખૂબ જ યોજના વિશે માહિતી આપી હતી, જે હાથે બનાવેલું બિલ્ડિંગ ડિઝાઇનની પ્રશંસા પણ કરવામાં આવી હતી. Bureau report, Hamir Suthar, Banaskantha.
ITI actually છે શું અને એનો શું કોન્સેપ્ટ હતો અને કેમ આઈટીઆઈ શરૂ કરવામાં આવી એ તમને સમજાવું. આઈટીઆઈ નું આખું નામ થાય છે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ. તમે આ જાણતા હશો. ઇન્ડસ્ટ્રીયલ મતલબ ઔદ્યોગિક તાલીમ છે સંસ્થા. ઉદ્યોગોમાં જે કોર્સ ચાલે છે, ઉદ્યોગો કેવી રીતે કરવામાં આવે છે, ઉદ્યોગોમાં શું કામગીરી કરવામાં આવે છે, એની ટ્રેનિંગ અહીંયા કરવામાં આવે છે. સમજ્યા? હવે સપોઝ કોઈ શિક્ષક બનવું હોય તો તમારે બીએડ કોલેજમાં ભણાવતા શીખવાડવું પડે. એ રીતે તમારે કોઈ જગ્યાએ ઉદ્યોગોમાં કામ કરવું છે, કોઈ મશીન ચલાવતા શીખવું છે, એના માટે આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. આઈટીઆઈમાં મુખ્યત્વે શું શું ભણાવવામાં આવે? તો મેં તમને આજે હમણાં કહ્યું એ પ્રમાણે તમારી સેફટીથી શરૂ કરવામાં આવે અને તમને એક કારીગર બનાવવામાં આવે, તમને એક મશીનના હેતુથી તમને વિચારતા શીખવાડવામાં આવે કે મશીન કેવી રીતે કામ કરે. પછી મશીન ગમે તે હોય, તમારી સામે લેથ મશીન પણ આવે, તમારી સામે વેલ્ડિંગ મશીન પણ હોય, તમારી સામે કોઈ વખતે ડ્રિલિંગ મશીન પણ હોય, પણ એક મશીનની સાથે કામ કરતા તમને શીખવાડવામાં આવે છે. લગભગ 100 કરતા વધુ કોર્સ, અલગ અલગ પ્રકારના કોર્સ હોય છે આઈટીઆઈમાં, અલગ અલગ જગ્યાએ આઈટીઆઈમાં. જેમાં સિમ્પલ આ તમારો કાર્પેન્ટર છે ને, એક પ્રકારનો કોઈ કોર્સ છે. આપણે અહીંયા લાખણી આઈટીઆઈમાં નથી, પણ લોંગ ટર્મ કોર્સ છે. ઉદ્યોગોને લગતા બધા કોર્સ છે. તમે અહીંયા મુખ્યત્વે આઈટીઆઈ લાખણીમાં 7 પ્રકારના કોર્સ ચાલે છે. 7 પ્રકારના કોર્સ આઈટીઆઈમાં ચાલે છે, જેમાંથી 5 કોર્સ એવા છે કે 10 ઉપરના, ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ એડમિશન લેવા માટે, અને 2 કોર્સ એવા છે જેમાં ધોરણ 8 પાસ કરેલું હોવું જોઈએ.